નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાના ઢસા જંકશનના નારાયણનગરમાં બારોટ પરિવારના અમરેલી જિલ્લા ઢસા જંકશનમાં નારાયણનગરમાં બારોટ પરિવારના ઉમંગભાઈ સંદીપભાઈ ચોટલા ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમજ નારાયણનગરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ આજુબાજુના ગામના લોકો પણ જોડાયા હતા. તેમજ બાબરાના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, શૈલેષભાઈ સોની તેમજ નારાયણનગરના માજી સરપંચ ભગીરથભાઈ તેમજ આ રેલીનું આયોજન સંત શ્રી આત્મારામ બાપુની જગ્યાએથી તેમના ઘર સુધી કરવામાં આવ્યું હતું. આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને ઘરે પરત આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમજ સંદીપભાઈના તેમના બંને પુત્રો દેશની સેવામાં છે. એક પુત્ર હજી ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ ચાલુ છે અને એક પુત્ર ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી ઘરે પરત ફર્યા અને બારોટ પરિવારનું નામ રોશન કરવામાં આવ્યું. Bureau report Nikunj Bavaliya, Gadhada.
Narayannagar જે ગામ છે તેમાં જે ભાઈ આજ આર્મીની ટૂંકમાં પરીક્ષા છે પાસ કરીને ટૂંકમાં ગામમાં આવે છે, તેના પપ્પા આપણી સામે છે. આપણું નામ પરિચય જણાવશો?
મારું નામ છે સંદીપ ગંગદાસભાઈ બારોટ. મારો છોકરો ઉમંગ સંદીપભાઈ ચોટાલા, જે હૈદરાબાદ ઇન્ડિયન આર્મીની અગ્નિવીરની આઠ મહિનાની ટ્રેનિંગ કરી અને ઘેરે આવ્યો છે.
તમારો દીકરો આઠ મહિના ટ્રેનિંગ ટૂંકમાં હૈદરાબાદથી કમ્પ્લીટ કરીને નારાયણનગરમાં આજ રોજ તમારા ઘરે આવેલો છે.
હા હા,
અને તમે વ્યવસાય ધંધો શું કરો છો હાલમાં?
હું ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ સાથે જોડાયેલો છું.
તો તમે ટૂંકમાં આમ મીડિયમ છે વેપાર તમારો ટૂંકમાં ધંધો, છતાંય તમે છોકરાને જે ભણવામાં તમે મહેનત કરી તે બારામાં તમે શું સંદેશો આપશો?
હમ અરે છોકરા આપણે મા બાપનું શું સપનું કે છોકરાની એક લાઈફ વ્યવસ્થિત થાય, એ જ સપનું હોય બધા પેરેન્ટ્સનું. એની માટે એ જ મહેનત, એની એની જ મહેનત હતી. ખાસ તો ફિઝિકલ મેન હોય છે, ફિઝિકલ એની તૈયારી હતી પૂરેપૂરી બંને છોકરાઓની.
આ દીકરો તમારો જે સરહદમાં જશે લડાઈ માટે તો તમને ડર નથી લાગતો કે
ના ના, દેશ માટે શું ડર હોય? મા માની રક્ષા કરવા જાય એમાં શેનો ડર?
તો તમારા દીકરાને કેવો ટૂંકમાં લાગે છે, એને કઈ ડર ડર લાગે છે કેમ છે?
એની તો ફૂલ ફિલિંગ છે.
તાલુકાના નારાયણનગર ગ્રામ પંચાયતમાં જે માજી સરપંચ છે અને તેનો પરિચય આપણે નામ જાણ્યું, આપણું તમારું નામ જણાવશો?
ભગીરથભાઈ રાજદેવભાઈ લાંગાવદરા.
ભગીરથભાઈ, તમે આની પહેલાં જે ચૂંટણી ટૂંકમાં લડ્યા હતા સરપંચની, સરપંચ તરીકે તમે હતા તો બે ટર્મ સુધી ટૂંકમાં હતા, તો તમે તમારા આટલા સમયની અંદર નારાયણનગરના જે આર્મીમાં જે ભાઈ પાસ થઈને આવ્યા છે, આની પહેલાં કોઈ આર્મીમાં જોડાયો છે કે પહેલાં આ વ્યક્તિ છે?
બે ટર્મ સુધી. આ અમારા વિસ્તારની અંદર પ્રથમ વ્યક્તિ છે અને એક ઘરમાંથી બે છે,
એક ઘરની અંદર ટૂંકમાં બે છોકરાઓ છે, તો આ બાબતે તમે શું સંદેશો આપશો?
બે બે છોકરા. હું તો એવો સંદેશો આપું કે મા બોમ માટે જો પોતાના માવતર બેયને આ તો એક સમજવા જેવી બાબત છે ને, આર્મી એટલે શું કહેવાય. પણ છતાં આને કઠણ કાળજું રાખી અને બેયને આર્મીમાં સિલેક્ટ થવા મંજૂરી આપી, રજા આપી.
ભગીરથભાઈ તો એટલા વર્ષ અને જે ભાઈ આર્મીમાં જે છોકરો આવ્યો તેના પાડોશી પણ છે, તેનો પરિચય નામ આપણે જાણ્યું. આપણું નામ જણાવશો?
પ્રવીણભાઈ બારોટ, લોકસાહિત્યકાર, અહીં ઢસાનો, અહીં નારાયણનગરનો છું.
પ્રવીણભાઈ બારોટ, હાલમાં તમારી અંદાજે ઉંમર કેટલી હશે?
મારી એકસઠ વર્ષ.
એકસઠ વર્ષની અંદર તમે નારાયણનગર વિસ્તારમાં રહો છો, તો આર્મીની અંદર હાલના ટૂંકમાં જે છોકરો આવ્યો એની પહેલાં કોઈ ટૂંકમાં આર્મી આર્મીની પરીક્ષા દઈને પાસ થઈને કોઈ આવેલું હતું કે આ પ્રથમ છોકરો છે?
હાજી. ના સાહેબ, એ તો નહોતું, પણ હું બારોટ સમાજમાં જ છું અને અમારા બારોટ સમાજ બધા વાતો, ચારણો અને બારોટો સાહિત્ય બધા કરતા હોય, પણ આજે અમારા હૃદયમાં એવો આનંદ છે કે વર્ષો પહેલાં એક બે અમારા સમાજના ખાલી એ વર્ષો પહેલાંની વાતો છે જૂની કે આર્મીમાં છે. હાલમાં કોઈ પણ અમારા જ્ઞાતિના એટલા બધા આર્મીમાં આગળ નથી. તો મા ભોમને ખાતર અમારા કવિ ચારણ બારોટની ભાષામાં એમ કહે છે કે ધાનને દૂધ મજબૂત ધરતી તણા અને પાકને નેક જ્યાં વીર પાકે, મદમદે પુષ્પકુંજ ભમરા તણી કોયલું ગાન ગાતી ન થાકે, એ રહ્યું પૂજાયના ભેર ઘેરથી ભૂમિકા એ વય સિંધુની શક્તિ કરણી એવી ભારતી ભોમને વંદુ તણિયા વળી ધન્ય ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. એવી ભારતમાં ભોમને માટે કોઈ એક બાળકને પણ મૂકવા તૈયાર ન હોય ત્યારે એ.